મિત્રો, આયુર્વેદ કહે છે કે બધા રોગોનું મૂળ એ પેટ છે અને એટલે સુધી કહેવાય છે કે જેનું પેટ બગડ્યું એનું ઠેઠ બગડ્યું. મિત્રો, પેટના રોગોના મહારાજા હોય તો એ ત્રણ છે: ગેસ, એસિડિટી, કબજિયાત. આજે એક સરળ સસ્તો પ્રયોગ બતાવું છું મિત્રો. આપણી દૂધી છે, એ દૂધી આલ્કલીન છે મિત્રો, અને એટલે એસિડિક લેવલ જ્યારે લોહીમાં વધી જાય છે ત્યારે ગેસ, એસિડિટીને કબજિયાત થાય છે. ફાઇબરનું લેવલ ખોરાકમાં ઘટી જાય છે ત્યારે કબજિયાત થાય છે. દૂધીમાં ભરપૂર પ્રમાણમાં ફાઇબર છે અને આલ્કલીન છે, એટલે ગેસ, એસિડિટી, કબજિયાતને દૂર કરે છે. રોજ સવારે ભૂખ્યા પેટે 50થી 100 ml દૂધીનો જ્યુસ સળંગ એક મહિનો પીવો મિત્રો. અને આ જ્યુસ પીધા પછી તમારે ચા નાસ્તો કરવાનો છે અડધા કલાક પછી, અને એમાં જો તમારે નાખવું હોય તો સિંધવ મીઠું થોડું ચપટી અને જીરું પાવડર નાખશો તો સોનામાં સુગંધ ભળી જશે અને એનું રિઝલ્ટ મળશે. સળંગ એક મહિનો આ પ્રયોગ કરી જુઓ મિત્રો, સાવ સરળ સસ્તો પ્રયોગ છે. MANHAR.D. PATELના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.